તો મોરબીમાં હળવદ નગરપાલિકાની પ્રથમ સામાન્ય સભા યોજાઈ હતી. ત્યારે હળવદ નગરપાલિકાની પ્રથમ સામાન્ય સભામાં વોર્ડ નંબર એકના કોંગ્રેસના સદસ્ય ભારતીબેન દોરાલા દ્વારા જુદા જુદા આઠ પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં રોડના કામની ગુણવત્તા સુધારવા અને દબાણો હટાવવા સહિતના મુદ્દાઓ મૂકવામાં આવ્યા છે. ત્યારે ભારતીબેન દ્વારા જે મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા હતા તેમાં જણાવવામાં આવ્યું હતું કે ધાંગધ્રા રોડ ત્રણ રસ્તાથી બાપા સીતારામ મઢુલી સુધીમાં બનાવેલા આરસીસી રોડ ગુણવત્તાના અભાવે નબળી કામગીરી થયેલી જણાતા જે રોડમાં તિરાડો અને પોપડા પડી ગયા છે, જેથી સ્થળ ઉપર તાત્કાલિક ખરાઈ કરી કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે હળવદ શહેરમાં દશામાના મંદિરથી લઈ ધાંગધ્રા દરવાજા અંદર થઈ મેઇન બજારમાં દુકાનોની બહાર ગેરકાયદે પતરા તેમજ ઓટલાઓ તાત્કાલિક અસરથી દૂર કરી ટ્રાફિકની સમસ્યા નિવારવાની માંગ કરાઈ હતી. સાથે સાથે શહેરના વિવિધ પ્રશ્નોને લઈને સામાન્ય સભામાં મુદ્દાઓ પણ ઉઠાવવામાં આવ્યા હતા.